કેમ છો રીતેશભાઈ?
બસ મજામાં, બોલો બોલો યોગેશભાઈ.
કઈ બાજુ હતા ભાઈ?
સનાડા હતો, બોલો ને.
તો ઓફિસે આવો ને ભાઈ, આપણે એક વિડીયો શૂટ માટે જવાનું હતું.
હા હા.
તો ઓફિસે આવો તો અત્યારે આપણે શૂટ કરતા આવીએ.
હાલો, પહોંચ્યો.
કેટલી વાર લાગશે?
બસ 10 મિનિટમાં પહોંચું એટલી વાર ભાઈ.
ઓકે, 10 મિનિટ તમારો વેઇટ કરું છું, પછી સાથે જઈએ.
ઓકે ડન, ચાલો મળીએ.
ઓકે. ક્યાં પહોંચ્યા રીતેશભાઈ?
બસ ભાઈ, જો સ્કાય મોલ પાસે પહોંચ્યો છું, હમણાં આવું જ છું હો.
આ 10 મિનિટ તો થઈ, તમે કીધું હતું ખરા, કેટલી વાર લાગશે હવે?
અરે ભાઈ, ટ્રાફિક છે, હમણાં આવું જ છું, જો બસ પહોંચ્યો એટલી વાર બસ.
આવો. એટલે હજી આવ્યો નહીં કાકા, અડધી કલાક થઈ આમ કરતા કરતા તો.
ભાઈ, ઉમિયા સર્કલે થોડુંક ટ્રાફિક વધારે છે, હમણાં આવું જ છું. ઉમિયા સર્કલે પહોંચી ગયો, બસ પહોંચું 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 હો ભાઈ.
ટ્રાફિક ટ્રાફિક ને તો રોજના નાટક થયા કાકા.
બસ પહોંચું એટલી વાર ભાઈ.
આવો હાલ. તો રિંગ ઉપાડે તો સારું હવે તો. આ રિંગ ઉપાડશે.
હલો.
આ ક્યાં પહોંચ્યો કાકા? આમ કરતા કરતા પોણી કલાક થઈ, આવવાનું હોય તો કયો, ન આવવાનું તો ના પાડી
ભાઈ, જીઆઈડીસી પાસે પહોંચી ગયો છું, હમણાં આવું જ છું, બસ જો પહોંચું એટલી વાર, તમે 10 ગણો ત્યાં હું આવી જઈશ.
આ 10 મિનિટની તો તારે પોણી કલાક કરી ને.
અરે ભાઈ.
તારે વિડીયો શૂટ કરવાનો હોય તો ના પાડી દે.
અરે ટ્રાફિક વધારે છે, હમણાં આવું જ છું ભાઈ.
આવ હાલ. આ કેટલે પહોંચ્યો?
બસ ભાઈ, જો બસ સ્ટેશન પાસે પહોંચ્યો છું, આવું જ છું. જો અહીંયા એમાં એવું છે, રસ્તા ઉપર બસ એક પાર્ક થયેલી છે, ટ્રાફિક વધારે છે, આવું જ છું.
એટલે કાકા, આટલું ટ્રાફિક હોય સનાડાથી કલાક થઈ, એક કલાકે તો માણસ અમેરિકા પૂગી જાય.
પણ આવું છું ભાઈ, ટ્રાફિક વધારે, મોરબીનું ટ્રાફિક તમને ખબર તો છે, આવું જ છું.
નથી આવતું, રહેવા દે, કલાક થઈ કાકા, આવું
અરે અરે ભાઈ, પહોંચ્યો, 5 જ મિનિટ તમે.
પાર્ટી રાહ જુએ આપણો વિડીયો શૂટ માટે નહીં, નકર એ ના પાડી દે આપણે.
અરે પહોંચી ગયો, બસ જો પહોંચ્યો, ચાલો.
આવ હાલ. એટલે ક્યાં હતો તું કાકા કે 2 કલાક આમ નામ રસ્તામાં કરી નાખી.
ટ્રાફિક વાત જવા દ્યો, એટલો ટ્રાફિક હતો, તમે શું
તારે નો આવવું હોય ને ટાઈમે મને ના પડતો જા, તારાથી ટાઈમે નહીં અવાય, મને એવું લાગે બપોરે હુઈ ગયો હોય છે.
અરે હુઈ નથી ગયો, તમારો ફોન આવ્યો ને ત્યારે ને ત્યારે હું તરત ને તરત જ નીકળી ગયો તો ભાઈ. પણ જો ત્યાંથી ઓફિસેથી નીકળો ને તો બ્રિજ પાસે ટ્રાફિક, આપણે સનાડા બ્રિજ પાસે, ત્યાંથી નીકળો તો સ્કાય મોલ પાસે ટ્રાફિક, ત્યાંથી નીકળો તો ઉમિયા સર્કલ પાસે ટ્રાફિક, ત્યાંથી આગળ ગયો તો જીઆઈડીસી પાસે ટ્રાફિક, ત્યાંથી આગળ ગયો તો બસ સ્ટેશન પાસે ટ્રાફિક. હવે આટલું ટ્રાફિક હોય, તમે કયો કેમ ટાઈમે આવવું મારે?
તું મને એવું લાગે હુઈ ગયો તો તારી આંખો ગઈ હે.
હા. અરે ભાઈ,
બપોરે અત્યારે અહીંયાથી અહીં પહોંચતા તારા કલાક થાય.
પણ કલાક થાય જ ને બાપા, શું કામ ન થાય? ટ્રાફિક એટલું, ઉપરથી ધૂળ ઉડે, બરોબર છે. ટ્રાફિક પોલીસવાળા કોઈ હતા નહીં અને રસ્તા ઉપર ગાડીઓ પાર્ક કરેલી, અડધો રસ્તો તો એમાં ને એમાં વયો ગયો. શું કરવાનું કયો? અને બસ સ્ટેશન પાસે તો રસ્તામાં બસ ઊભી હતી, કરવાનું શું? બસ સ્ટેશનની અંદર બસે નથી જતી, રોડ ઉપર ઊભી રાખે, પછી ટ્રાફિક ન થાય શું થાય?
પાછળની શેષમાં ઓલા રોડ પર થયેલું હોય ને.
તો એ રોડ ઉપર તમને શું લાગે, ઓછો ટ્રાફિક છે? આ આપણે છાત્રાલય વાળો રોડ કયો છે, ત્યાં એટલો ટ્રાફિક છે ભાઈ. બધી જગ્યાએ મોરબીમાં ટ્રાફિક જ છે અને ટ્રાફિક રહેવાનો જ છે. તમે કેટલી વાર ટાઈમે પહોંચ્યા કયો જોઈ?
પણ હું તો રવાપર ચોકડી બાજુથી આવું ને.
આ તો તમે ગમે ત્યાંથી આવો, રવાપર ચોકડી આવો તોય ટ્રાફિક નડવાનો, ઉમિયા સર્કલેથી આવો તોય ટ્રાફિક નડવાનો, બાપા સીતારામ ચોક હોય તોય ટ્રાફિક. અને સાંજે તો ભાઈ તમને મહેરબાની કરું, તમારે જો મોડું ક્યાંય ન પહોંચવું હોય ને તો તમે ક્યાંય આજે આપણો નગર દરવાજાવાળો રસ્તો રહ્યો ને એ તો લેતા જ નહીં. બાકી 5 વાગે નીકળ્યા હશો ને તો સાંજે 7 વાગે પહોંચશો, એટલું ટ્રાફિક ત્યાં દરરોજ હોય છે.
ટ્રાફિક અહીંયા હોય હે, સનાડા ચોકડી હોય હે, અત્યારે બપોરે તને ટ્રાફિક નડી ગઈ.
અરે ફૂલ ટ્રાફિક, બધી જગ્યાએ ટ્રાફિક છે ભાઈ.
તો આ ટ્રાફિક ટ્રાફિક સૌ કોઈ કરે.
હા.
જેમ તે ટ્રાફિક ટ્રાફિક કર્યું, હું ટ્રાફિક ટ્રાફિક કરું, મારા દર્શક મિત્રો બધા ટ્રાફિક ટ્રાફિક આખો દી વિડીયા મને મોકલ મોકલ કરતા હોય, તો ટ્રાફિક ટ્રાફિક બધા સૌ કોઈ કરે.
હા. હા. હા.
ટ્રાફિક ટ્રાફિક સૌ કોઈ કરે, ટ્રાફિકનું સોલ્યુશન ન કરે કોઈ.
એ તો કોઈ ન કરે.
નેતા ન કરે.
હા.
નેતા સ્વીકારે કે મોરબીમાં અજગર ભર્યો ટ્રાફિકનો.
એ તો કાકા કહેતા હતા ફૂલ ટ્રાફિક હતું, નહીં કાકા?
અધિકારી કહે છે ટ્રાફિક છે.
હા. હા.
હમણાં એસપી સાહેબ જૂના હતા, કરી નવા આવ્યા.
હા.
નવા એસપી સાહેબે પહેલું જ સૌપ્રથમ ઇન્ટરવ્યુમાં એને કીધું ટ્રાફિક છે.
ટ્રાફિક છે, તો હલ તો થયું નથી એસપી સાહેબ.
કલેક્ટર સાહેબ કે ટ્રાફિક છે, કમિશનર સાહેબ કે ટ્રાફિક છે, દબાણ હટાવવાની કામગીરી ચાલે ટ્રાફિક રોડ ખોલવા માટે, પરંતુ ટ્રાફિક સમસ્યાનું સોલ્યુશન કેમ નહીં?
હા. હા. હમ. હા. હવે એ તો અમારા કાકાને પૂછો કા પછી આ અધિકારીઓને પૂછો તો ખબર પડે. પણ મોરબીની જનતાને એટલી ખબર છે કે મોરબીની અંદર ટ્રાફિક થવાનું મુખ્ય કારણ પાર્કિંગ વ્યવસ્થાનો અભાવ મને લાગે છે.
ના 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 ના, એ વાત તદ્દન ખોટી.
હા.
એક મોરબીમાં ટ્રાફિક પોલીસની જે ઘટ છે, સૌથી મોટી સમસ્યા એ.
હા. ઓકે, હા, બરોબર છે.
બીજી સમસ્યા,
હા.
રોડ ઉપર જેટલો રોડ છે ને એથી જાજુ દબાણ.
એટલા જ પાર્કિંગ. દબાણ, દબાણ, 100% દબાણ ભાઈ.
ત્રીજું, ક્યાંય ઝીબ્રા ક્રોસિંગ તે મોરબીમાં જોયું?
હમ. ક્યાંય નથી. ઝીબ્રા ક્રોસિંગ શું મોરબી વાળાને ખબર જ નથી.
સીસીટીવી બંધ હે, ટ્રાફિક પોલીસ કે સીસીટીવી બંધ હે ઘણા.
હા, જો કે એ વાત સાચી હો, અત્યારે રોંગ સાઈડમાં માણસો આવતા હોય ને તો કોઈને ઈ મેમો આવતો જ નથી.
એ રોંગ સાઈડની ક્યાં વાત કરે છે? મોરબીની ઘણી બધી પબ્લિક એટલી એવી છે, અહીંથી રાજકોટ જાય ને, રાજકોટ સીટ બેલ્ટ બાંધશે, બધા ટ્રાફિક રૂલ્સ પાલન કરશે, નો પાર્કિંગ ગાડી નહીં મૂકે.
હા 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 હા, બરોબર, સાચું, હું એવું જ કરું.
અને આયા તો મોરે મોરો સામે સામે આ દઈ જ દેવાની, જાય તે લગી જવા દેવાની.
હા,
પછી એ બાપુ બેઠા હોય,
તો પણ મારો પ્રશ્ન એ છે યોગેશભાઈ કે પીડાય છે બધાય,
એકો એક વ્યક્તિ પીડાય છે. એ સ્ટુડન્ટ હોય કે એ વિદ્યાર્થી મોરબી ભણવા આવતો હોય તો એ બબે કલાક ટ્રાફિકમાં ફસે.
પીડાય છે, પીડાય છે,
ઉદ્યોગપતિ, મારો સિરામિક ઉદ્યોગ, સવારે ઘરે રવા ઉપરથી નીકળે, 8 વાગે નીકળે ને 11 વાગે બપોરે કારખાને પહોંચે,
એ પીડાય છે, એ પીડાય છે. હમ, સાચી વાત છે. તો બધાય પીડાય છે,
સાંજે 7 વાગે કારખાનેથી છૂટે, 9 વાગે 10 વાગે ઘરે પહોંચે.
બધાય પીડાય છે, તો આનું સોલ્યુશન શું હવે એ કયું?
આનું સોલ્યુશન પૂરતા પ્રમાણમાં મોરબીમાં પોલીસ ટ્રાફિકની આવે, રોડ રસ્તા પહોળા થાય, આવડા આવડા રસ્તા છે.
હમ, બરોબર બરોબર.
હું નાનો હતો ત્યારે આ સનો આટલા જ ફૂટનો હતો.
હે, ખરેખર?
આજે મારા છોકરો એવડો મારા જેવડો થવા આવશે, પણ આ 50 વર્ષે રોડ આવડો ને આવડો રહેવાનો.
તો ભાઈ ક્યાંથી?
સંખ્યા મોટરસાયકલની ફટફટિયા વધી ગયા, પણ રોડ ઈ નહીં જ રહ્યો.
હવે વધી ગયા. સાચી વાત છે ભાઈ, અત્યારે વાહનો વધી ગયા છે, રસ્તા એવડા ને એવડા છે, રસ્તા પર દબાણ છે, રસ્તા ઉપર ઘણી જગ્યાએ વાહનો પાર્ક કરેલા જોવા મળે છે. અને જો કોઈ ચોકડી આવતી હોય, કોઈ સર્કલ આવતું હોય તો ત્યાં ટ્રાફિક પોલીસ હોતા નથી. રેડ લાઇટ શું મોરબીવાળાને ખબર નથી, ઝીબ્રા ક્રોસિંગ શું મોરબીવાળાને ખબર નથી. તો આવી રીતે તો ભાઈ મોરબીમાં ટ્રાફિક તો થવાનું જ છે.
ટ્રાફિક સોલ્યુશન માટે લોકોએ પણ જાગૃતતા બતાવવી પડશે, પ્રશાસન જાગૃત બનશે અને પેઢી ગયેલા નેતા, આપણા કાકા હોય કે બાપા હોય, ધારાસભ્ય હોય કે આપણા સાંસદ સભ્ય હોય, એ જ્યારે ટ્રાફિક સમસ્યા બાબતે ગંભીરતાપૂર્વક વિચારશે ને તો આનું સોલ્યુશન આવે.
યસ. હમ, હા, હમ હમ
સુરતમાં આવે, રાજકોટમાં આવે, અમદાવાદમાં આવે, તો ટ્રાફિક સોલ્યુશનનું સમાધાન મોરબીમાં કેમ ન આવે ભાઈ?
હા, મોરબીમાં પણ આવે, 100%ની વાત છે. પણ ત્યાં સુધી મને શું લાગે, સાયકલ લઈ લ્યો ભાઈ. સાયકલ લઈને નીકળશો તો બાઇક કરતા વહેલા પહોંચી જશો. એટલી તો મને આજ ખબર પડી ગઈ, કેમ કે 3 વાગે નીકળ્યો તો 4 વાગે પહોંચ્યો છું. વિનંતી છે કે આપ સૌ પણ ટ્રાફિકનું પાલન કરો અને તંત્રને પણ વિનંતી છે કે ટ્રાફિકની જે ગંભીર સમસ્યા છે તેને લઈને ચોક્કસપણે અને તાત્કાલિક ધોરણે કોઈક પગલાં લઈએ. જોતા રહો chakravat news.